હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ખરીદી કરતી વખતે હંમેશા આપણે કોટનના કપડાં પહેરતા હોય છે વધારે પ્રમાણમાં. તો અહીંયા કોટનના કપડામાં ખૂબ જ પ્રમાણમાં કલર જતો રહે છે. અહીંયા પહેલી વખત કઈ રીતે આપણે બોળવા એ હું તમને ટ્રીક અને ટ્રીપ્સ સાથે બતાવશું, તો વીડિયો સેટ સુધી જોતા રહેશો. તો અહીંયા આ રીતે મેં જે દોરા છે તે કાઢી લીધા છે. તે દોરા કાઢી અને આ રીતે આપણે છૂટી બાંધણી કરી આપી છે. તો હવે અહીંયા આપણે આ કઈ રીતે બોળવા અને કલર ન જાય તેની ટ્રીક અને ટ્રીપ્સ સાથે હું બતાવીશ. તો અહીંયા મેં એક ખરાલ લીધી છે અને ખરાલમાં આપણે 1 ચમચી જેટલી આપણે જે ફટકડી છે તેનો પાવડર કરી લેવાનો છે. આ રીતે ભૂક્કો કરી અને એકદમ બારીક એવો પાવડર કરી લેશું. અહીંયા આપણે પાણીમાં તમારે આ રીતે મારી ટ્રીક અપનાવશો એટલે સેજ પણ કલર જશે નહીં અને કલર ઘાટો અને સેટ સુધી તમારો કલર આવો ને આવો રહેશે. તો અહીંયા હું ટ્રીક અને ટ્રીપ સાથે તમને બતાવીશ, તો વીડિયો સેટ સુધી જોતા રહેશો. તો હવે અહીંયા આપણી આ ફટકડી છે તેનો પાવડર થઈ ગયો છે એકદમ સરસ. તો અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે, તેમાં તગારું છે, તો એમાં આપણે ફટકડી છે તે એડ કરી દઈશું. તો અહીંયા પહેલાં પાણી ભરી લેશું અને હવે અહીંયા આપણે બરફ નાખવાનો છે. તો તમે જોઈ શકો છો બરફ છે તે આ રીતે ઝાઝો નાખવાનો છે. એક વાટકો થાય એટલો આપણે એક બાઉલમાં થાય એટલું આપણે બરફ છે તેને એડ કરીશું. અહીંયા આપણે પાણી ડૂબે એટલું આપણે બરફ નાખવાનો છે અને 1 ચમચી આપણે અહીંયા ફટકડી એડ કરીશું અને 2 ચમચી છે તેને મીઠું છે તે એડ કરીશું. તો તમે આવી રીતે કોઈ રંગીન કપડાં હોય તો તમે આ રીતે બોળી અને 1 કલાક સુધી અથવા તો 20થી 25 મિનિટ સુધી તમે આ કલરવાળા કપડાં છે તે બોળી અને રાખી મૂકો તો કલર તમારો સહેજ પણ જતો નથી. અને હું તમને અહીંયા ટ્રીક અને ટ્રીપ્સ સાથે બતાવીશ અને સેટ સુધી વીડિયો જોતા રહેશો. આ જે બરફ છે તે પીગળી જશે અને મીઠું અને જે ફટકડી છે તે પણ પાણીમાં ઓગળી જશે. તો આપણે 5 મિનિટ આ રીતે ઓગાળીશું. પાણી એકદમ ઠંડુ થઈ ગયું છે. તો અહીંયા આપણે ચમચાની મદદથી હલાવીશું, કેમ કે શિયાળાની ઋતુ છે અને પાણી અને બરફ બંને ઠંડા છે. તો અહીંયા આપણે નોર્મલ પાણી લેવાનું છે, ગરમય નથી લેવાનું અને ખૂબ ઠંડુય નથી લેવાનું, પણ બરફ નાખી અને ઠંડુ કરી શકો છો. પણ પાણી છે તે રૂમ ટેમ્પરેચર હોય એવું જ લેવાનું છે. તો અહીંયા ડ્રેસમાં મેં આ રીતે જે બાંધણી છે તે છૂટી કરી લીધી છે અને હવે આપણે બોળીશું. તો વીડિયો તમે જોતા રહેશો. તો આ રીતે મારી ટ્રીક અપનાવશો તો કલર સહેજ પણ નહીં જાય. હું આ પહેલી વાર ટ્રાય નથી કરતી, હું આ રીતે જ ડ્રેસને બોળી અને રાખી મૂકું છું અડધી કલાક સુધી, અને તમે કલાક સુધી પણ રાખી શકશો તો પણ કલર જશે નહીં.
તો અહીંયા મેં વિડીયો બનાવવા માટે અહીંયા બાંધણી છે તેના દોરા કાઢી લીધા હતા, પણ આ સલવાર છે તેમાં થોડીક દોરા છે તો એને પણ આપણે કાઢી લઈશું. દોરા કઈ રીતે કાઢવા એ આ હું તમને ટ્રિક્સ બતાવીશ. તો આ રીતે આપણે દોરા છે તેને છૂટી આમ ખેંચી અને જે દોરા હોય તે ઓટોમેટિક આપણા દોરા છે તે નીકળી જશે. તો આ રીતે આપણે દોરા પણ કાઢી લઈશું અને તેને પણ આપણે બોળી લઈશું. તો અહીંયા તમે આવી રીતે પાણીમાં બોળશો ફટકડી અને મીઠાના પાણીમાં તો તમારો કલર છે સેજ પણ જશે નહીં. તમે જોઈ શકો છો આ દસક મિનિટ જેવું થઈ ગયું અને દોરા કાઢ્યા એટલી વારમાં પણ આપણો કલર ગયો નથી. તો આવી રીતે તમે 20થી 25 મિનિટ આ ડ્રેસ છે તેને કોટનનું કોઈ પણ કાપડ હોય, રંગીન હોય તેને તમે બોળે તો આ રીતની કલર પણ જશે નહીં અને કલર છે તે એકદમ સરસ લાઇટ થઈ જશે. અને આ રીતે હું તમને બતાવીશ ચમચામાં લઈને પાણી. તો આ મારી ટ્રિક્સ તમે અપનાવશો તો તમારા રંગીન કપડાં છે તેમાં કલર પણ નહીં જાય અને એકદમ સરસ એવો કલર તમારો નિખાર આવશે. તો જો પાણી જો તમે જોઈ શકો છો, નકર ગમે એવો કોટનનું કાપડ હોય તેમાં કલર જાય જાય ને જાય જ, પણ આ ટ્રીક અપનાવશો એટલે તમારે કલર જવાની કોઈ ચિંતા નહીં થાય અને કલર બીજી વાર તમે બોળશો તો પણ કલર જશે નહીં, એ મારી ગેરંટી છે. તો આ ટ્રિક્સ અપનાવી લેશો. તો તમે જોઈ શકો છો અડધી કલાક ઉપર થઈ ગયો છે ટાઈમ, તોય પણ પાણી ચોખ્ખું જ છે આ રીતનું. તો તમે હું કોઈ આવો કોઈ ફ્રોડ વિડીયો નથી, આ તમારી સામે લાઈવ બનાવું છું. અને હવે હું બારે લઈ ગઈ છું, તો હવે 2થી 3 પાણીથી આપણે એને વોશ કરી લેવાનું છે આ રીતે, તો સેજ પણ કલર જશે નહીં. અને ઘણી વખત આપણે કોટનનું કાપડ હોય તેમાં કલર જતો હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતે પાણીથી હું આ રીતે ડોળ કાઢું છું, પણ પાણી ચોખ્ખું જ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે મારી ટ્રીક અપનાવશો એટલે તમારા ડ્રેસમાં કલર જશે નહીં. જો તમે જોઈ શકો છો પાણી છે તે એકદમ ચોખ્ખું છે. હું તમને આ પાણી પણ બતાવી દઈશ. આ પાણી પણ એકદમ ચોખ્ખું છે, કલર જશે નહીં. હવે અહીંયા આપણે દોરી ઉપર આ રીતે ડ્રેસ છે તેને એકદમ ડ્રાય કરી અને ઝાટકી અને 2 વખત સૂકવી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કલર પણ સારો એવો આવી જશે, જેમ સુકાશે એમ લાઇટ કલર થઈ જશે. તો અહીંયા આપણે આ ડ્રેસ છે તેને સૂકવી દીધો છે. અમારી ટ્રિક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.